દરિયે નાસ્તો કરવા બેસી ગયા છે, વાડીએ બેઠા હોય એમ જો. ભોળાનાથ સાત શાક પ્રગટ થઈ ગયા છે. તમારું બધાનું સ્વાગત છે અને આજે સવાર પડી ગઈ છે આપણે કોળિયાત ગામડા. તો અમે ને કમલેશભાઈ ને ફેમિલી સાથે આવેલા છે ને તો વિડીયોમાં જોડાયેલા રહેજો, દર્શન કરાવીશું નિષ્કલંક મહાદેવના. તો ફૂલ ફેમિલી સાથે આવેલા છે અને તમે કન્ટિન્યુ અમારી સાથે જોડાયેલા રહેજો. જો અત્યારમાં પબ્લિક ફૂલ છે. હા છે કમલેશભાઈ. જો કેમ?
જય ભોળાનાથ.
જય ભોળાનાથ. ક્યાં છે ભોળાનાથ?
આમ છે.
તો પિન્ટુભાઈ ટાટા કહીજો. હા જો હજરા મજરા આયેલા છે કમલેશભાઈ, રિયાજ. ભોળાનાથ તો દર ખેલે જોવા મળે. તો દોસ્તો, તો આપણે ટૂંક સમયમાં પહોંચી ગયા છે નિષ્કલંક મહાદેવના દર્શને. તો તમે જોડાયેલા રહેજો, અમે બધા દેખાડશું, દર્શન કરાવશું. એવું કેવી રીતે. થાકે કે ક્યાં લે તમે થાકે જાકે?
ગારો કેટલો હાલવું કેમ આમાં?
કમલેશભાઈ
પડું નહીં એની બીક લાગે.
હા, હવે ટૂંક સમયમાં પહોંચી જવાના છે. આમાં પડી એવું છે. મહાદેવ આપણે પહોંચી ગયા છીએ નિષ્કલંક મહાદેવના દર્શન. જોઈ શકો છો તમે, બાજુમાં એક્ઝેક્ટ આવી ગયા છીએ. હવે અંદર માથે જઈને તમને દર્શન કરાવીશું. જો આ રીતનું કંઈક હોય છે. મહાદેવ મહાદેવ.
આ પાંચ પાંડવોની સ્થાપના કરેલી છે જો. ઊભો થઈ જા બેટા. અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો. રેડી, રેડી. રાધે રાધે કરવું છે, સાઈડમાં કરી નાખો. ફાઇનલ મિત્રો, નિષ્કલંક મહાદેવના દર્શન કરાવ્યા, તમને પણ કરાવ્યા, અમે પણ કરી લીધા અને હવે જો ફોટા શૂટ કરી છે. જો મજા આવી કે? હે, કેવું લાગ્યું? હા, રિયાસ બોલી જતા અંગ્રેજીમાં કેમ છે? હાય. અમારે પિંચુભાઈ દોડે હો, અહીંયા કાંઈ નહીં. જો એ ગયા. આ પિંચુનો રિયાઝનો ફોટો છે જો. એટલે પબ્લિક તો હા. પિંચ પિંચને મજા આવી ગઈ છે આજે અમારે. જો ભાઈ કરી કરીને થાકી ગયા અમારે કમલેશભાઈ. કેમ થાકી ગયા ને? હે, થાકી ગઈ કે તમે થાકી ગયા કે?
હા.
તો ફાઇનલ મિત્રો, દર્શન કરીને હવે જાય છે ઘરે. જો.
ભોળાના સાત શાક પ્રગટ થઈ ગયા છે દરિયામાં જો. બસ.
બસ, હા ભાઈ વાહ.
જો દરિયે નાસ્તો કરવા બેસી ગયા છે, વાડીએ બેઠા એમ જો. ઘેરથી નાસ્તો લાવ્યા છે કમલેશભાઈ, બટેટા ભૂંગળા જો. છોકરા રમે છે જો. આ પિંચનો રિયાઝ નો ફોટો છે જો.